રાજ્યભરમાં આજે 8,000 કરતા વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરપંચનો રણસંગ્રામ આજે છે અને બધાની વચ્ચે ક્યાંક વેવાણ વેવાણ સામે લડી રહ્યા છે, ક્યાંક નેતાના પુત્રો ચૂંટણીમાં ઉતર્યા છે, તો ક્યાંક મહેસાણા, નવસારી, જેતપુર જેવા વિસ્તારોમાં વરસતા વરસાદની વચ્ચે મતદાન કરવા માટે ગ્રામજનો ઉમટી પડ્યા છે. એ બધાની વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોરે મતદાન કર્યું છે, ભીખુસિંહ પરમારે મતદાન કર્યું છે, તો ક્યાંક પોલીસ પોતાની ફરજ નિભાવી રહી છે. બધાની વચ્ચે અરવલ્લીથી સમાચાર સામે આવ્યા. અરવલ્લીમાં સરપંચ પદના જે ઉમેદવાર છે એમના પર હુમલો કરવામાં આવ્યો, એમના પર, એમની કાર પર હુમલો કરવામાં આવ્યો, એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં શું ચાલી રહ્યું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યભરમાં આજે જેમ કહ્યું સરપંચનો રણસંગ્રામ જોવા મળ્યો. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સવારથી જ મતદાન ચાલુ થઈ ચૂક્યું છે અને મતદાન માટે મતદાતાઓ ઉમટી પડ્યા છે. 3000થી વધારે ગ્રામ પંચાયતોમાં મતદાન ચાલી રહ્યું છે. સરપંચ અને વોર્ડના સભ્યો માટે આ મતદાન છે. ગ્રામ્ય વિસ્તારમાં મતદાન માટે મતદારોનો ઉત્સાહ અનેરો હોય છે, જોવા મળી રહ્યો છે અને અમુક સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. રાજ્યની 3541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી છે, 353 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી છે અને 3656 સરપંચ, 16,224 સભ્યોની બેઠક માટે ચૂંટણી થઈ રહી છે. રાજ્યના 81 લાખ મતદારો એવા છે કે જે આજે લોકશાહીનું મહાપર્વ ઉજવશે, મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યભરમાં 3939 સંવેદનશીલ મતદાન કેન્દ્રો છે જ્યાં પોલીસનો વધારાનો બંદોબસ્ત પણ રખાયો છે. રાજ્યમાં 10,479 મતદાન મથકો પર મતદાન આજે થવાનું છે. 336 અતિ સંવેદનશીલ મતદાન મથકોનો પણ સમાવેશ થાય છે, જ્યાં પોલીસની ટીમ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. એ બધાની વચ્ચે અરવલ્લીથી સમાચાર સામે આવ્યા. અરવલ્લીની અંદર સરપંચ પદના જે ઉમેદવાર છે એમના પર હુમલો કરવામાં આવ્યો છે. સૌરભ ત્રિવેદી નામ છે એમનું અને એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ ઘટના સામે આવી છે. વહેલી સવારે 12 જેટલા અસામાજિક તત્વોનું ટોળું આવ્યું અને સરપંચ પદના ઉમેદવાર પર હુમલો કર્યો. ઉમેદવારની કાર આંતરી અને પથ્થરમારો કર્યો. કાર પર કારના કાચ ફોડી નાખ્યા. એની સાથે જે ઉમેદવાર છે સૌરભ ત્રિવેદી, એમને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. 108 મારફતે એમને સારવાર માટે લઈ જવાયા છે અને ઘટનાને લઈને ટીટોઈ પોલીસને જાણ પણ કરવામાં આવી છે. વણિયાદ ગ્રામ પંચાયતમાં 3 સરપંચ ઉમેદવારો હરીફમાં છે, જેને લઈને આ હુમલો કરવામાં આવ્યો છે. તો એ સરપંચ પદના ઉમેદવારની પ્રતિક્રિયા શું છે એ સાંભળીએ.
મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે. હું વણિયાદ ગામનો રહેવાસી છું. લોકશાહીના પર્વમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાં મેં સરપંચ પદ માટે ઉમેદવારી કરેલી હતી, જેનું આજે મતદાન હોય હું મારા મત વિસ્તારમાંથી પરત આવી રહ્યો હતો. તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડીનો ઘેરાવ કરી અને મને જાનથી મારી નાખવા માટે પાછળથી પથ્થરના હિચકારો હુમલો કર્યો અને એમાં મારા ગાડીના કાચ તૂટી ગયા અને ત્યાંથી બચવા માટે મેં મારી ગાડીને લઈ અને અંબેમાના મંદિર જોડે પહોંચ્યો. એ દરમિયાન મને એકદમ અસહ્ય છાતીમાં દુખાવો ઉપડતા મેં તાત્કાલિક 108 ઇમરજન્સીનો સહારો લીધો અને 108 ઇમરજન્સીમાં મને યુનિટી હોસ્પિટલમાં રેફર કરીને ત્યાં પ્રાથમિક સારવાર લઈ હાલ હું મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
આ હુમલો કયા વિસ્તારમાં કરવામાં આવ્યો છે?
આ હુમલો ગ્રામ પંચાયતની સામે હવાડા પાસે કરવામાં આવ્યો હતો.
કયું ગામ?
વણિયાદ ગ્રામ પંચાયત.
આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી છે?
આ જેવો આ હુમલો થયો એ પછી મેં તરત ટાઉન પીઆઈ ચાવડા સાહેબને ટેલિફોનિક જાણ કરી, મારી જાનને જોખમ છે એ બાબતની જાણ કરી હતી.
તો આ સિવાય રાપરના ચિત્રોડ ગામમાં પણ બે જૂથ વચ્ચે મારામારી થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે, જેને લઈને પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે અને ઘર્ષણ પછી પોલીસે આ મામલો થાળે પાડ્યો છે એવા સમાચાર છે. ગીર ગઢડા તાલુકામાં જૂના ઉગલા ગામની ચૂંટણી છે એ રસપ્રદ બની છે, કેમ કે 3 બસમાં સુરતથી મતદાન કરવા માટે મતદારો આવ્યા છે. એટલે અમરેલી સહિતના વિસ્તારો એવા છે કે જ્યાંથી અમદાવાદથી અને સુરતથી અલગ અલગ જગ્યાઓ પરથી મતદાન કરવા માટે મતદારો આવ્યા છે. રજાનો દિવસ પણ છે આજે. ગીર ગઢડા તાલુકામાં પણ અને ગીર સોમનાથમાં પણ ચૂંટણી, જામનગરમાં પણ 11 વાગ્યા સુધીમાં 24% મતદાન થયું હોય એ પ્રકારના આંકડાઓ સામે આવી રહ્યા છે. ભાવનગરમાં પણ 41 ગ્રામ પંચાયતો માટેની ચૂંટણી છે, ત્યાં શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. આ સિવાય ડાંગમાં પણ કુલ 42 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. આહવા તાલુકામાં 13, વઘઈમાં 12 અને સુબીરમાં 12 મળીને કુલ 37 સરપંચ પદો માટેની ચૂંટણી છે. આ સિવાય આહવા તાલુકામાં 79, વઘઈમાં 70 અને સુબીરમાં 85 મળીને કુલ 234 વોર્ડ સભ્યો માટે ચૂંટણી યોજાવાની છે. ડાંગની 16 ગ્રામ પંચાયતો છે જે સંપૂર્ણપણે બિનહરીફ થઈ છે. આ સિવાય થરાદના વજેગઢમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે મતદાન કર્યું છે. સાંસદ ગેનીબેન ઠાકોર એમણે પણ મતદાન કર્યું છે. ચૂંટણીમાં સામાન્ય મતદારની જેમ એમણે મતદાન કર્યું છે. આ સિવાય અલગ અલગ રંગો જોવા મળી રહ્યા છે. ભરૂચમાં, નવસારીમાં, જેતપુરમાં, મહેસાણામાં વરસતા વરસાદની વચ્ચે મતદારો છે મતદાન કરવા માટે નીકળ્યા છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ નેતાઓની પણ અપીલ છે વધારે મતદાન કરવા માટેની. ખેડામાં એમએલએ અર્જુનસિંહ ચૌહાણે પણ 100% મતદાન કરવા માટે અપીલ કરી છે. પ્રતિક્રિયાઓ લોકોની પણ સામે આવી રહી છે. ગોધરાના સરપંચ પદના મહિલા ઉમેદવારના દીકરા પર પણ હુમલો થયો છે એવા સમાચાર સામે આવ્યા છે. ગોધરા તાલુકાના ધાણીત્રામાં સરપંચ પદના ઉમેદવાર છે લીલાબેન કુંદનસિંહ પરમાર, એમના દીકરા પર હુમલો કરવામાં આવ્યો. ગઈકાલ સાંજની આ ઘટના છે. લીલાબેનના દીકરા વનરાજસિંહ કુંદનસિંહ પરમાર અને રાજેન્દ્રસિંહ વિજયસિંહ મકવાણા ગોધરાથી કામ પતાવીને ધાણીત્રા પાછા આવતા હતા. એ સમયે જ ગામના દિગ્વિજયસિંહ નરવતસિંહ ચૌહાણ, સાવનકુમાર વિજયસિંહ અને અન્ય 4 લોકોએ ગાડી આંતરીને માર માર્યો છે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ સિવાય વિસનગરનું કંસારાકુઈ ગામ છે, જ્યાં પેઢીઓથી ચૂંટણી નથી યોજાઈ, પહેલી વખત બે ઉમેદવારો મેદાનમાં છે. થરાદના પઠમાળા ગામમાં 95 વર્ષીય માજી છે, એમણે મતદાન કર્યું છે. તો પાટણના ધારપુરમાં પણ છત્રી લઈને મતદારો છે મતદાન કરવા માટે નીકળ્યા છે. ગોંડલ રીબડા ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર 8માં પેટા ચૂંટણીના ઉમેદવાર છે એમ એ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી અને 69 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. મોરબીમાં પણ અલગ અલગ વિસ્તારોમાં મતદાન ચાલી રહ્યું છે. ગ્રામ પંચાયતોની ચૂંટણી, સરપંચ અને સભ્યો માટેની આ ચૂંટણી અને રણસંગ્રામમાં અલગ અલગ દ્રશ્યો વિધાનસભાની ચૂંટણીની જેમ સામે આવી રહ્યા છે. ક્યાંક વરસતા વરસાદમાં લોકો થનગનાટ સાથે મતદાન કરવા જઈ રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, તો ક્યાંક સરપંચની ચૂંટણીમાં પણ ઉમેદવારો પર કે ઉમેદવારના પરિવાર પર હુમલો કરવાની ઘટનાઓ સામે આવી રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તમે શું માની રહ્યા છો? તમારા ગામમાં કેવો માહોલ છે? કમેન્ટ કરીને કહેજો અમને. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.